તું મારો કોલર કેમ પકડો પેલા ઈ કે સૌથી પેલા તું મારો કોલર તારા ભાઈ મારે હું ભિખારી આવું છું મારે હું પૈસા જોવું હે તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું તું ગલે ને કયો કોઈનો બી છોડો હોય ઓ ભાઈ ઓ ભાઈ કોલર ઉપર કોઈ હાથ નહીં નાખો ને તો પેલા જ કહી દઉં અહીંયા ઉભો ઉભો પોલીસ બોલાઈ લેવા પેલા જ કહી દઉં છું મેં બોલાય લેવા સોજીત રાજ ધારાસભ્યો નો છોકરો છે બીજેપી નો કહી દેતા કોણ છે તું

કોલર કે રીતો પકડો તો પકડો હું કામ પકડો તે રસ્તામાં ઊભો તો એટલે પકડ્યો હા રસ્તામાં કામ ઉપર ચડ્યો કામ પકડતો તો અને તું જે બી હોય તું જે બી હોય આને સમજાવ તું હમાજ પેલા જે બી ઓન ડ્યુટી છું મે મારો કોલર કે રીતો પકડી ધારા સબ બેનો છોકરો અરે ધારા સબ જો તને ઓન ડ્યુટી છોકરો પર હાથ કેમ ઉપાડે છે કોલર કે રીતો પકડે છે તું તે કોલર કેમ પકડો ઓન ડ્યુટી છું મે તારે ઓન ડ્યુટી છું મે તારે હાલમાં ઇન્ચાર્જને ફોન કર કોણ કર ઉભો રે